નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ તાલુકાના રોહિસા ગામે આવેલ પ્રાથમિક શાળાની અંદર બે શિક્ષકો બાખડવાની ઘટનાને લઈને, આ શરમજનક ઘટનાને લઈને ગ્રામજનો અને વાલી મિત્રોમાં રોષની લાગણી નજરે જોવા મળી હતી, જેને લઈને ઘટનાને વખોડીને વાલી મિત્રો દ્વારા શિક્ષણ અધિકારીશ્રીને પણ તેની જાણ કરાતા શિક્ષણ અધિકારીશ્રી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આવનાર સમયમાં આ ઘટનાને લઈને યોગ્ય તપાસ કરીને જવાબદાર શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અને તેઓની બદલી કરવાની અને આવનાર સમયમાં ફરી આવી ઘટના ન બને તેને લઈને કડક પગલાં લેવાની વાલી મિત્રોની માંગ ઉઠી છે. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
રકમ જમા કરાવી છે તો શું એમને વાપરવા માટે જમા કરાવી છે? એમના ગાળો બોલવા માટે, મારામારી કરવા માટે? અમારા બાળકો ઉપર કેવી અસર પડે? બે બહેને પેલા રવાના કરો.
તોય નામ તો ગામનું જ પડે કે રોહિસાના શિક્ષકો છે, રોહિસાના. આપણે જણાવ્યું કે ઈશ્વરભાઈ, તમારી શાળામાં, તમારા ગામની શાળામાં આવો પ્રશ્ન બન્યો છે, તો કે તમે શું ધ્યાન રાખ્યું હતું? એટલે હું તો એમ કહું છું, ગામ આ બાબતને સારી રીતે સમજે છે, કોણ જવાબદાર છે આના માટે.
બધા બાળકો, એ છોકરા અહીંયા જાઓ, છોકરા બાજુ જાઓ. બસ હવે બરાબર બોલશે. ભાઈ, કાલે શું થયું? બોલો બોલો, કાલે શું થયું? તમારા સાહેબો બાજ્યા હતા? ખરાબ ગાળો બોલતા હતા?
બરોબર બરોબર, બધા
હા ભાઈ, બરાબર. ના ના ના, બસ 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 બસ. હવે આપણા સાચું જ કે છે. તમારા શિક્ષકો કાલે બાજ્યા હતા? ખરાબ ખરાબ ગાળો બોલતા હતા? સાચું જ, ખોટું નહીં બોલવાનું.
સાચું જ હોય એ જ બોલવાનું, ખોટું આપણે કોઈને ખોટું લગાડવાનું નહીં.
મારામારી થઈ ને સ્કૂલમાં? વાંધો નહીં. આપણે આજે શાળાના તાળાબંધી કરી છે. શાળામાંથી, તાલુકામાંથી તાલુકા શિક્ષણ અધિકારી આવેલા છે. સાહેબની ભલામણથી શાળા ખોલે છે, પણ અમારા આખા સ્ટાફની બદલી જોઈએ. મારી શાળામાં આવા કોઈ બોગસ શિક્ષકોની, જે ગુરુજનને લાંછન લગાડે, આવા કોઈ ભળવાઓની અહીંયા જરૂર નહીં. મારા શબ્દો, આવા ભળવાઓની કોઈ અમારે જરૂર નહીં. અને તાલુકા નહીં, આ જિલ્લામાંથી બહાર કાઢો. એમને સારું શિક્ષણ હોય તો એમને ત્યાં બીજા જણ ભણાવશે. બાકી મારી રોહિસાની પ્રાથમિક શાળામાં હું એસએમસીના ઉપાધ્યક્ષ તરીકે સરકારશ્રીને વિનંતી કરું છું, આનો યોગ્ય નિકાલ નહીં આવે તો અમે માન્ય કુબેર માન્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ સુધી પણ અમે આની ઉગ્ર રજૂઆત કરીશું. એટલે શાળાના બાળકો લઈને ગાંધીનગરના દરવાજા ખટખટાવવાના થશે તો પણ ખટખટાવીશું. તમે બધા તૈયાર છો ને? આવા શિક્ષકોની બદલી થાય તો તમને ગમશે ને?
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે રોહિસા ખાતે આવેલી પ્રાથમિક શાળાની અંદર છે. શિક્ષણ જગતમાં અવારનવાર એવા બનાવ બને છે, શાળાઓની અંદર પણ એવા અવારનવાર બનાવ બને છે કે ખરેખર શિક્ષક જગતને શરમ અનુભવ અનુભવવી પડે એવા બનાવ બને છે. હાલ સેવન ડે સ્કૂલમાં જે બનાવ બન્યો છે એની તો હજુ શાહી સુકાઈ નથી, એ બનાવને તો હજુ લોકો વિસરી નથી શક્યા. અને મહેમદાબાદ તાલુકાના રોહિસા ગામમાં આવેલ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો બાખડવાનો શરમજનક બનાવ બન્યો છે અને એ ઘટનાને લઈને વાલી મિત્રોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. અને વાલી મિત્રો અને સભ્યની બોડી સૌ કોઈ એકત્રિત થઈને આજે તાળાબંધી કરવામાં આવી છે અને એમના જણાવ્યા મુજબ બે શિક્ષકો અંદર અંદર નજીવા કારણોસર લડવાને લઈને તેમના બાળકો પર આના ખરાબ સંસ્કાર પડે અને ભણતર કરવા માટે જે બાળકો આવે છે એની અંદર જો આવા ગુંડા તત્વો અને આવી મારામારીના જો દ્રશ્યો સામે આવે તો પરિસ્થિતિ કેવી સર્જાય તો કલ્પના કરવી પણ મુશ્કેલ છે. તો આપણી પાસે એના વાલી મિત્રો છે, આપણે પૂછવાની કોશિશ કરીશું, સમગ્ર ઘટના વિશે જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ બળદેવભાઈ બીજલભાઈ દેસાઈ. હું શાળા એસએમસીમાં ઉપાધ્યક્ષ છું. ગઈકાલે સાંજે હમણાં ગામમાંથી ફોન આવ્યા, બાળકો મારા પોતાની મારી બેબી ભણે છે, મારી ભાણી બીજા ધોરણમાં ભણે છે, મારી બેબી સાતમા ધોરણમાં ભણે છે. એને મને સાંજે આવીને વાત કરી કે પપ્પા, આજે સ્કૂલમાં અમારા બે શિક્ષકો ગોરેલાલ શર્મા અને બીજા શિક્ષક શ્રી પ્રશાંતભાઈ, અરે હિમાંશુભાઈ, સોરી હિમાંશુભાઈ, બે શિક્ષકો જોરદાર બાજ્યા, મારામારીથી શાળામાં નાશ ખાવ ખરાબ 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 ગાળો બોલતા હતા. ત્યારબાદ મેં તરત મુખ્ય શિક્ષકને ફોન કરી ફોન કરીને જાણ કરી તો જાણ્યું મેં તો બેન શું પ્રશ્ન હતો, તો બેને કીધું હા બળદેવભાઈ આવું બન્યું હતું. પછી ગામના વાલીઓના ફોન આવ્યા, સરપંચ બી હાજર હતા, સરપંચનો ફોન આવ્યો. પણ શાળા તે સમય દરમિયાન દસ મિનિટ પછી સાડા પાંચ વાગે છૂટી ગઈ. એ દરમિયાન અમે જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારીને વાત કરી, નાયબ ડીપીઓ શ્રી ઉમેશભાઈ માછી સાહેબને વાત કરી, સાહેબ અમારી શાળામાં આવી ઘટના ઘટી છે અને આ શિક્ષકો અવારનવાર છાસવારે આવા કૃત્યો કરતા હોય છે. અત્યાર સુધી અમે શાળાનું બદનામ નામ બદનામ ના થાય, શિક્ષકોનું નામ બદનામ ના થાય, ગામનું નામ બદનામ ના થાય, એના માટે અમે ગામ રીતે હું એસએમસી તરીકે બીજા સભ્યો, ગામના સરપંચ બધા બેસીને અવારનવાર સોલ્યુશન લાવતા અને એ સમાધાન થતું. પણ આ તો ધીરે ધીરે આનું ઉગ્ર સ્વરૂપ કાલે ધારણ કરવામાં આવ્યું અને જેની અસર અમારા બાળકો પર પડે છે. બીજું તો બાળકો જ્યારે આ શિક્ષકો બાંધતા ત્યારે આગળવાડીના પાંચમા પાંચ છ વર્ષના બાળકો હતા, એ બાળકો ચીસાચીસ કરતા હતા, કારણ કે અહીંયા એટલું આ લોકોએ શોર મચાયો હતો તો બાળકો પણ ગભરાઈ ગયા હતા અહીંયા.
તમે તાળાબંધી કરી છે આજે?
હા, આજે અમે સવારે તાળાબંધી કરી છે અને શાળાને અમે ખોલવા નથી દીધી. પછી સવા અગિયારની આજુબાજુ તાલુકામાંથી તાલુકા શિક્ષણ અધિકારી ગોહિલ સાહેબ આવ્યા, એમને એમને અમારી જોડે સમગ્ર વાલી સમગ્ર ગામજનો જોડે રિક્વેસ્ટ કરી, ભાઈ આના યોગ્ય પગલાં અમે લઈશું. પણ સાહેબ અમને વિશ્વાસ છે ત્યાં સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવશે નહીં, કારણ કે અમે જાણીએ છીએ, હું છેલ્લા પંદર વર્ષથી શિક્ષણ સાથે સંકળાયેલો છું, મને ખબર છે એસએમસીનું શું કામ હોય, શિક્ષકો કેવા ગોળ ગોળ ફેરવતા હોય, અધિકારીઓ, આપણે કોઈની પર આક્ષેપ નથી કરતા, પણ અમને યોગ્ય ન્યાય નહીં મળે, આવા શિક્ષકોની બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારી શાળાના તાળાબંધી રાખીશું. આજે તો એક તિથિ ભોજન હતું એટલે અમે શાળા ખોલી જ છે, કારણ કે અમે તિથિ ભોજનવાળા કોઈ દાતાશ્રીએ તિથિ ભોજન આપ્યું છે તો બાળકોનું તિથિ ભોજનનો બગાડ ના થાય એના માટે અમે ખોલી છે. પણ અમને ગોહિલ સાહેબ અત્યારે જો સરખો વ્યવસ્થિત જવાબ નહીં આપે, જિલ્લા શિક્ષણ અધિકારી અમને વ્યવસ્થિત જવાબ નહીં આપે, તો આવતીકાલે સવારે અમે શાળાનો સદંતર બંધ રાખવાના છીએ અને એ સમગ્ર વાલીઓની માંગ છે કે ભાઈ, આવા શિક્ષકોની અહીંયાથી તાત્કાલિક ધોરણે બદલી થાય.
જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને શાળાની અંદર આવા બનાવ બનવા એ ખરેખર શરમજનક વાત છે. શિક્ષક એ માતા પિતા બાદ ગુરુનો દરજ્જો આપવામાં આવે છે અને શિક્ષક એ માતા પિતા પછી વિદ્યાર્થીનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે મેન એ ગણો તો મેન ગણાય છે શિક્ષક, છતાં પણ આવા બનાવ બને એ ખરેખર શરમજનક કહેવાય. અને હાલ વાલી મિત્રો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે આવનાર સમયની અંદર જો તટસ્થ પગલાં લેવામાં નહીં આવે, કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ તારાબંધી રહેશે જ અને તારાબંધી ખોલવામાં નહીં આવે અને શાળાનું જે શિક્ષણ કાર્ય છે એ પણ આવનાર સમયની અંદર શરૂ નહીં કરવામાં આવે. તો હવે જોવાનું રહ્યું કે લાગતા લાગતા તંત્ર દ્વારા આની સામે ચોકસાઈપૂર્વક યોગ્ય તપાસ કરીને જે શિક્ષકો દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે, મારામારી કરવામાં આવી છે, સ્કૂલનું વાતાવરણને ડોળવાની કોશિશ કરવામાં આવી છે, તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.